ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કો-ઓપરેટિવ ક્રેડીટ સોસાયટી લિમિટેડ ભરૂચની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. ભરૂચના આંબેડકર ભવન ખાતે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ અને નર્મદા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર કિરણબેન પટેલના અધ્યક્ષસ્થાને ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કો-ઓપરેટિવ ક્રેડીટ સોસાયટી લિમિટેડ ભરૂચની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં મંડળીના ચેરમેન કિરીટસિંહ ધરિયાએ મંડળીમાંથી નિવૃત્ત થયેલ સભાસદોને ધોરણ દસ બારમાં ઉત્તીર્ણ થયેલ બાળકોનું સન્માન કર્યું હતું. ભરૂચ નર્મદા જિલ્લા શિક્ષણાધિકારીઓનું પ્રવીણસિંહ રાણા, કિરીટસિંહ મહિડા, અમિતસિંહ વાસદિયા, મુકેશકુમાર ટેલર, સંજયકુમાર વસાવાએ સન્માન કર્યું હતું.
ને એમાં આપ સર્વે જ્યારે મારી નિમણૂક કરી હતી ઓગણીસો છન્નુંમાં ચેરમેન તરીકે, સતત સત્તાવીસ વર્ષ સુધી આ ક્રેડિટ સોસાયટીનું સ્થાન આપે મને અને મારી કારોબારી સમિતિને સોંપ્યું હતું. સત્તાવીસ પહેલા વર્ષ પહેલાની જે પરિસ્થિતિ હતી એ સાહેબશ્રીને રજૂઆત કરીશ, પણ સત્તાવીસ વર્ષ સુધી મારી સાથે કોઈ એવો કોઈ ઇસ્યુ ઊભો નથી કર્યો કે સાહેબ, આમાં આપની ભૂલ છે. ને એમાં જ કામ કરવાની મજા આવી જશે. મારા કર્મચારી રીતેશ, નરેન્દ્ર અને અન્ય કર્મચારીઓ પણ ખૂબ મનથી કામ કરે છે. ધર્મેન્દ્ર પિયુન પણ એટલા જ મનથી કામ કરે. આપણે બધાનું મન લાગે છે મારા કર્મચારીઓ એમને.
તબિયત ઠીક નથી, પણ કેટલું વાતાવરણ એવા હોય છે ને કે આમ આપણામાં જોમ અને ઉત્સાહ ભરી દે આપણને, એમ થાય કે બસ હવે અહીંયાથી ખસવું નથી. એટલે સારું ગયું, સારું છે. આઈ એમ વેલ. આજે ગુરુ પૂર્ણિમાનું ખૂબ સુંદર પાવન પર્વ છે. બે દિવસ પહેલા જ પીટી ટીચર્સની અમારી મીટિંગ થઈ હતી શર્માજી, તો ત્યારે મેં વાત કરી હતી કે હવે આપણે ટીચર નહીં, ટીચર શબ્દ આવે છે ને ત્યાં આપણા કર્મમાં લિમિટેશન આવી જાય છે. ટીચર એ માત્ર માહિતીનું સંપ્રેષણ કરે છે.
ગુરુ ગમે તે હોય, કે જે લાખોની મેદનીને સંબોધતા હોય અથવા તો કોઈ ધાર્મિક મંત્ર દ્વારા લોકોના જીવનનો ઉદ્ધાર કરતા હોય કે પછી એક વર્ગખંડની અંદર પચાસ બાળકોની સામે ઊભેલો હોય, પણ ગુરુ એ ગુરુ જ છે. અને આજે એવા ગુરુજનોને જ્યારે સંબોધવાનું થાય છે ત્યારે હું પણ નર્વસતા અનુભવું છું. ઘણી વખતે આપણને કેવું થાય છે કે કોઈ બી ઇન્વિટેશન હોય ત્યારે આપણે ઘણું કેલ્ક્યુલેશન કરતા હોઈએ છીએ.